हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામે રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલ વરસાદી પાણીના નિકાલની ગટરનું કામ અધૂરું. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી અંકલેશ્વરથી રાજપીપળાની બ્રોડગેજ રેલવે લાઈન બન્યા પછી રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલ ગળનાળાના કારણે ચોમાસા દરમિયાન અંકલેશ્વરથી રાજપીપળા સુધીના તમામ અસર કરતા ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના રાણીપુરા બસ સ્ટોપથી રાણીપુરા ગામને જોડતા રોડ પર રેલવે વિભાગ દ્વારા 27 એ અને 28 નંબરના ગળનાળા બનાવવામાં આવ્યા છે. છેલ્લા 2 વર્ષ દરમિયાન રેલવે વિભાગ દ્વારા રાણીપુરા ગામ ખાતે ગળનાળામાં આવતા વરસાદી પાણીના નિકાલ માટે 35 લાખથી વધુ રૂપિયાના ખર્ચે પાકી સિમેન્ટ કોન્ક્રીટની ઉપરથી બંધ ગટર લાઇન બનાવવાનું કામ શરૂ કર્યું હતું. ગોકળગતિએ ચાલતા આ કામ ઇજારાદાર દ્વારા અધૂરું મૂકી દેવામાં આવ્યું જાણવા મળ્યું છે. ગટર લાઇનના છેલ્લા છેડાના ભાગે ઘણા બધા સ્થળે બંધ ગટર લાઇન પર જે સાફ સફાઈ માટે જગ્યા છોડવામાં આવી છે તેના ઢાંકણ પણ બનાવવામાં આવ્યા નથી અને છેલ્લા છેડાની કેટલાક મીટરની ગટર લાઇન ખુલ્લી છે તેને બંધ કરવામાં આવી નથી, જેના કારણે આજુબાજુની માટી બધી ગટર લાઇનમાં ચોમાસા દરમિયાન ધોવાઈને પડતી હોય છે, જેના કારણે પાણી આગળ જતું અટકી શકે છે, જેથી ગરનાળામાં તેનો ભરાવો પણ થઈ શકે છે. ઇજારાદારની બેદરકારી અને જવાબદાર રેલવે અધિકારીઓની બિનકાળજીના કારણે રેલવે વિભાગ દ્વારા આટલા રૂપિયા ખર્ચ્યા પછી પણ તેની કામગીરી અધૂરી છે, જેથી સત્વરે આ કામગીરી પૂર્ણ થાય તેમ સ્થાનિકો ઈચ્છી રહ્યા છે.